SURAT ડિંડોલી વિસ્તારમાં ટ્રાન્સપોર્ટ વેપારીને બંદૂક બતાવી રૂપિયા 50 લાખની ખંડણી માંગતા ડિંડોલી પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓની ધરપકડ કરી જેલના સળિયા પાછળ મોકલી આપ્યા હતા. ડિંડોલીમાં શનિવારે મોડી રાત્રે ટ્રાન્સપોર્ટરને આંતરીને ફોન પર કુખ્યાત લોરેન્સ બિશ્નોઈ નામે ધમકી આપી 50 લાખની ખંડણી મંગાઈ હતી. આ ગુનામાં બે સગીર સહિત ચારની ધરપકડ કરાઈ છે. પોતાના જ ઘરમાં નાની મોટી ચોરી કરી પરિવારની અવગણનાને પાત્ર બનેલ તરુણે અન્ય બાળ તરુણ અને બે સાગરીતો સાથે મળી ખંડણીનો પ્લાન બનાવ્યો હતો. બાદમાં ડિંડોલીમાં કાર્ગો સર્વિસની સાથોસાથ ઇન્સ્યોરન્સનું કામ કરતા પરિચિત ટ્રાન્સપોર્ટરને નિશાન બનાવી નકલી રિવોલ્વર બતાવી 50 લાખની ખંડણી માંગવામાં આવી હતી. જે ગુનો ડિંડોલી પોલીસે ગણતરીના સમયમાં ઉકેલી કાઢી બે તરુણોને ડિટેઇન કરવા ઉપરાંત અન્ય બે સાગરીતોની ધરપકડ કરવામાં આવી છે.
ગઈ તારીખ 21/12/2024ના રોજ મહેન્દ્ર ઉર્ફે રામ બોલ ઠાકુર નામનો 49 વર્ષનો જે વ્યક્તિ છે, જે જગદંબા એક્સપ્રેસ ચલાવે છે, તે જ્યારે પોતાના જે કામકાજનું સ્થળ છે ત્યાંથી ઘરે જઈ રહ્યો હતો, એ દરમિયાનમાં એક આદિત્ય ગોડ કરીને જે વ્યક્તિ છે એની પાછળ બાઇક લઈને આવ્યો અને પ્લાસ્ટિકની એના મસ્તક ઉપર ગન મૂકીને એને કીધું કે ભાઈ, કાલે 25 પેટી તૈયાર રાખજે. અને ત્યારબાદ એક ચાલુ ફોન હતો અને ફોનમાં એક વૈભવ રાજપૂત કરીને છે, જેણે એને ફોનમાં પણ કીધું કે તું તૈયાર રાખજે, એમ કરીને ધમકી આપી અને પછી ત્યાંથી એ યુ ટર્ન લઈને બાઇકવાળો નીકળી ગયો. ત્યારબાદ પોલીસના ધ્યાનમાં આ મામલો આવ્યો તો જે તે વખતે આ ફરિયાદ લેવામાં આવી. ફરિયાદ લેતા ખબર પડી કે ડિટેક્ટ થયું પોલીસને, હ્યુમન રિસોર્સથી અને અલગ અલગ ઢબે પૂછપરછ કરતાં ખબર પડી કે આમાં આ લોકો સામેલ છે. એમાં બે બાળકિશોર છે અને બાળકિશોર એટલે કે કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકો છે અને બે બીજા આરોપીઓ છે, વૈભવ અને આદિત્ય. એમાં જે એક મુખ્ય જે બાળકિશોર છે તે પોતે નાની મોટી ચોરીઓ કરતો હતો અને એ દરમિયાનમાં કંઈ કમાતો ન હતો, એટલે વારે ઘડીએ એને ઘરેથી કોઈ એને પસંદ કરતા ન હતા, કારણ કે આર્થિક રીતે કોઈ સમૃદ્ધ થતો નહોતો. એટલે એને કોઈ પણ ગેંગને જોઈને કે કોઈ પણ મૂવી જોઈને કે કોઈ પણ વેબ સિરીઝ જોઈને, કોઈ પણ રીતે એને મનમાં વિચાર આવ્યો કે કોઈ પણને ખંડણી માગીએ તો આ રીતે પૈસા એને સરળતાથી મળી જાય. એટલે એને વિચાર આવતા એને આ બીજા બે મિત્રો કે જે પુખ્ત ઉંમરના છે, વૈભવ અને આદિત્ય, એને વાત કરી અને આ રીતે એ લોકોએ પ્લાન કર્યો અને પ્લાન કરીને આ લોકોએ એને પહેલાં મારી નાખવાની ધમકી આપી. પછી એને કીધું, ભાઈ, તારા ઘર ઉપર ફાયરિંગ થશે, તું પૈસા નહીં મોકલાવ. ઇન બિટવીન POLICE પાસે આ મેટર આવતા પોલીસે આ ગુનો ડિટેક્ટ કર્યો અને ચારે ચાર જે આરોપીઓ છે એને.